2014 પહેલાનો સમયગાળો યાદ કરાવીને મહારાષ્ટ્રમાં વિપક્ષ પર વરસ્યા ભાજપના નેતા નરેન્દ્ર મોદી. કહ્યું, મહારાષ્ટ્રને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા માટે કામ કરી રહી છે એનડીએ સરકાર. કોંગ્રેસે જે 60 વર્ષમાં નથી કર્યું તે અમે 10 વર્ષમાં કર્યું. ત્રીજા તબક્કાનો પ્રચાર કરવા મધ્યપ્રદેશ પહોંચેલા રાહુલ ગાંધીએ ભાજપ ઉપર બંધારણ અને લોકશાહીને ખતમ કરવાના લગાવ્યા આરોપ. કહ્યું, ભાજપના નેતાઓએ કહી રહ્યા છે કે જો અમે ચૂંટણી જીતીશું તો બંધારણમાં આવશે મોટા બદલાવ. કર્ણાટક સેક્સ કાંડ મામલે પ્રજ્વલન રેવન્નાને જેડીએસમાંથી કરાયા સસ્પેન્ડ. પૂર્વ સીએમ એચડી કુમારસ્વામીએ કહ્યું, પ્રજ્વલ સામે કોઈ સીધો આરોપ નથી, માત્ર શંકા છે. ભાજપ તરફથી અમિત શાહે જેડીએસ નેતા પ્રજ્વલ રેવન્ના પર લગાવેલા આરોપોને ગણાવ્યા આઘાતજનક. તો હુબલીમાં કોંગ્રેસ અને જેડીએસના કાર્યકરો વચ્ચે થઈ ઝપાઝપી. ભાજપ ખતમ નથી કરવા માંગતી અનામત, ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કરી સ્પષ્ટતા. કોંગ્રેસ ફેક વિડીયો બનાવીને જનતામાં ફેલાવી રહી છે ભ્રમ. તો સામે કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે ફેક વિડીયો બનાવવામાં ભાજપના લોકો છે એક્સપર્ટ. અમિત શાહે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી પર સાધ્યું નિશાન. કહ્યું, મમતા બેનર્જી વોટ બેંકની રાજનીતિને કારણે ઘૂસણખોરોને નથી રોકતા. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છત્તીસગઢમાં તથા ટીએમસી, એસપી, બીએસપી અને આરજેડી નેતાઓએ પણ પ્રચાર અભિયાનમાં સાધ્યું જોર. પાંચમા તબક્કાના મતદાન માટે મુંબઈ ઉત્તરથી ભાજપના પિયુષ ગોયલ અને નવી દિલ્હીથી બાંસુરી સ્વરાજે ભર્યું ઉમેદવારી પત્ર. નોમિનેશન પહેલા રોડ શો કરી કર્યું શક્તિ પ્રદર્શન. તો ઓડિશા વિધાનસભાની પેટા ચૂંટણી માટે મુખ્યમંત્રી નવીન પટનાયક પણ ભર્યું ઉમેદવારી પત્ર. નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતના 2 દિવસીય પ્રવાસે. 25માંથી 25 લોકસભા સીટ જીતવાના ઈરાદા સાથે ગજવશે ચૂંટણીલક્ષી સભાઓ. આવતીકાલે ડીસા અને હિંમતનગરમાં તો જામનગરમાં 2 મેના રોજ યોજાશે જાહેર સભા. સપ્તાહના બીજા દિવસે ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ. સેન્સેક્સ 189 અંક ઘટીને 74,482 પર થયો બંધ, જ્યારે નિફ્ટી 50 અંકના ઘટાડા સાથે 22,604 પર થયો બંધ. ભારતીય રૂપિયાનું પણ મૂલ્ય નજીવું વધીને 83.43 પ્રતિ ડોલર થયું.